નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અન્ય જિલ્લામાં હ્યુમન ઇન્ટેલિજન્સ સામે ભૂસ્તર વિભાગના અધિકારીઓ કાર્યવાહી કરે છે તો તાપી જિલ્લાના અધિકારીઓ કેમ આંખ આડા કાન કરે છે? તાપી જિલ્લામાં નિઝર અને કુકરમુંડા તાલુકામાં રેતી માફિયાઓ બેફામ બનીને રાત દિવસ ટ્રકો ભરીને રોયલ્ટીની ચોરી કરી રહ્યા છે, તેમ છતાં અધિકારીઓ તેમને રોકવામાં નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે અધિકારીઓ પોતાની સરકારી ગાડી લઈને જેવા કચેરીઓની બહાર નીકળે તે તરત જ રેતી ચોટાઓને અધિકારીઓની લોકેશન મળી જતી હોય છે અને આ લોકેશન રેતી માફિયાઓના કેટલાક મળતિયાઓ એવા હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા વોટ્સએપ ગ્રુપ મારફતે આપવામાં આવે છે. ત્યારે આ જ રીતે ભાવનગર જિલ્લામાં હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા વોટ્સએપ ગ્રુપ મારફતે અધિકારીઓને લોકેશન આપવામાં આવતી હતી, જે બાદ ભૂસ્તર વિભાગના અધિકારીઓએ આ હ્યુમન ઇન્ટેલિજન્સ સામે પોલીસ ફરિયાદ કરી હતી. તો અહીં તાપી જિલ્લાના ભૂસ્તર વિભાગના અધિકારીઓ કેમ કોઈ કાર્યવાહી કરતા નથી તે પ્રશ્ન બની ગયો છે. તાપી જિલ્લામાં કાળા સોનાની જેમ તાપી નદીમાંથી રેતીનું ખનન થઈ રહ્યું છે તેની જાણ ભૂસ્તર વિભાગને હોવા છતાં જાણે કંઈ થઈ ન રહ્યું હોય તે રીતે મૌન મુદ્રામાં ભૂસ્તર વિભાગના અધિકારીઓ બેઠા છે. રેતી માફિયાઓ અધિકારીઓથી 10 કદમ આગળ ચાલતા જોવા મળી રહ્યા છે. જિલ્લાના તમામ મામલતદારોની અને ગુજરાત તેમજ મહારાષ્ટ્રમાં પડતા મામલતદારોની તેમજ તંત્રની ગાડીઓ ઉપર ચાંપતી નજર રાખીને સરકારને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડવાનું કારસ્તાન પૂરજોશમાં ચાલી રહ્યું છે, પણ તેની સામે સરકારી તંત્ર લાચાર સાબિત થઈ રહ્યું છે. ટેકનોલોજીનો ઉપયોગ સરકાર દ્વારા તો કરવામાં આવી રહ્યો છે કે નહીં તે તો રામ ભરોસે, પણ રેતી માફિયાઓ દ્વારા તેનો ઉપયોગ ખૂબ વ્યવસ્થિત રીતે કરીને સરકારને ચૂનો ચોપડવા માટે કરવામાં આવી રહ્યો છે. નિઝર અને કુકરમુંડા તાલુકામાં રેતી માફિયાઓને અધિકારીઓની લાઈવ લોકેશન મળી જતી હોવાથી ભૂસ્તર વિભાગના સકંજાથી રેતી માફિયાઓ દૂર હોય તેવું જોવા મળી રહ્યું છે. રેતી માફિયાઓના હ્યુમન ઇન્ટેલિજન્સ એવા તેમના મળતિયાઓ ભૂસ્તર વિભાગ સહિતની કચેરીઓની બહાર પોતાનો ડેરો જમાવીને બેઠા હોય, જેવા અધિકારીઓ પોતાની સરકારી ગાડી લઈને કચેરીની બહાર નીકળે છે તેમ તરત જ રેતી માફિયાઓને તેમની લાઈવ લોકેશન આપી દેવામાં આવતી હોય છે. રેતી માફિયાઓને અધિકારીઓની લાઈવ લોકેશન મળી જતી હોવાથી તેઓ તાત્કાલિક ધોરણે પોતાનો રસ્તો બદલી લેતા હોય છે અથવા ભૂગર્ભમાં સમાઈ જતા હોય છે અને કેટલાક રાજકીય વગ ધરાવતા લોકો પણ આમાં સંડોવાયેલ હોય તેવી લોકચર્ચા જોવા મળી રહી છે. તાપી જિલ્લાના મામલતદાર, પોલીસ તેમજ ભૂસ્તર વિભાગ અને તમામ સરકારી ગાડીઓ ઉપર રેતી માફિયાઓની બાજ નજર જોવા મળી રહી છે. જીવતા જાગતા હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને દરેક સરકારી ગાડીઓ પર અને અધિકારીઓ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. જોકે આ જ પ્રકારે ભાવનગર જિલ્લામાં પણ વોટ્સએપ ગ્રુપ દ્વારા અધિકારીઓની માહિતી આપવામાં આવતી હોય છે, જે બાદ ભૂસ્તર વિભાગના અધિકારીઓએ આ હ્યુમન ઇન્ટેલિજન્સ એવા મળતિયાઓને ઝડપી પાડ્યા હતા. ત્યારે અહીં તાપી જિલ્લામાં ભૂસ્તર વિભાગના અધિકારીઓ અને પોલીસ વિભાગ દ્વારા આ અંગે કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તે પ્રશ્ન બની ગયો છે. ઉલ્લેખનીય છે કે જે રીતે તહેલકા અખબાર દ્વારા તાપી જિલ્લાના ભૂસ્તર વિભાગના અધિકારીઓએ આ વોટ્સએપ ગ્રુપ અંગેની માહિતી ઓન આપવામાં આવી હતી, તેમ તમામ પરિવારો પુરાવાઓ પણ આપવામાં આવ્યા છે. તેમ છતાં દિન સુધી ભૂસ્તર વિભાગના અધિકારીઓ દ્વારા આ મામલે કંઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. અહીં ભૂસ્તર વિભાગના અધિકારીઓ અને પોલીસ વિભાગના અધિકારીઓની રેતી ચોરટાઓને છાવરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે કે કેમ, કે પછી રેતી ચોરટાઓ સામે કાર્યવાહી કરવામાં અધિકારીઓને રસ નથી, આ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે સમગ્ર મામલાને લઈને તાપી જિલ્લા ભૂસ્તર વિભાગના અધિકારીઓ દ્વારા હવે રેતી માફિયાઓ સામે કાર્યવાહી કરવામાં આવશે ખરી કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપનો ખેલ જ કરવામાં આવશે?